આંગણમાં બેસીને એક ગોપીજન પ્રાણ પ્યારાનું ધ્યાન કરી રહ્યા હતા, ત્યાં ચંદ્રનો ઉદય થયો. તેને જોઈને મનમાં નાના ભાતીના વિચાર કરવા લાગી. શ્રી ઠાકોરજી સાથેનું જે સુખ છે તે બધું યાદ આવી રહ્યું છે અને અત્યારે ચંદ્રને જોઈને તેને પીડા થવા લાગી. ચંદ્ર લગ્યો દુઃખ દેન, પિયા બિન ચંદ્ર લગ્યો દુઃખ દેન. જે ચંદ્ર શીતલતા આપી રહ્યો હતો તે જ અત્યારે બળાવી રહ્યો છે. અને તેણે ચંદ્રનું વાહન મૃગ જોયું. તેને મૃગની પાસે લીલા ઘાસને ધર્યું અને વિચાર કર્યો કે આ ઘાસને જોઈને ચંદ્ર પૃથ્વી પર આવશે તો હું તેને પકડી લઈશ. પણ ચંદ્ર તો આવ્યો નહીં. તેણે એક થાળીમાં જલ ભરીને રાખ્યું અને કીધું કે જો જલમાં ચંદ્ર દેખાશે તો એક જ દંડથી તેના ટૂંક ટૂંક કરી દઈશ, જેથી બધા વિરહીને સદા સુખ થાય. અને આ રીતે કર્યું અને થાળમાં ચંદ્રનું પ્રતિબિંબ દેખાયું, તે દંડ ભરીને ઊભી રહી. અહીંયા બ્રહ્માજી પણ ચિંતિત થઈ ગયા કે વ્રજદેવીનું તો એટલું બધું સામર્થ્ય છે કે જો એક દંડ મારશે તો આ ચંદના ટૂંક થઈ જશે. પણ ત્યાં જ ચંદ્રમામાં જે શ્યામલતા છે તેના પર તેની દ્રષ્ટિ પડી અને પ્રીતમનો વર્ણ પણ શ્યામ, તે સુધી થઈ હાથમાંથી દંડ પડી ગયો. તો આ રીતે અસહ્ય એવો વિરહ છે આ વ્રજ ભક્તનો, એટલી બધી વિલક્ષણ વિરહ છે. અને આ જ વિરહને શ્રી વલ્લભ અને શ્રી વિઠ્ઠલે પણ પોતાનામાં પ્રગટ કરીને બતાવ્યો છે. આપણા શ્રી વલ્લભનું નામ પણ છે વિરહાનુભવૈકાર્થ સર્વત્યાગોપદેશક અને શ્રી ગુસાઈજીનું નામ છે ગોપિકા વિરહા વિષ્ટ. તો વિરહનું દાન કરનારા કેવલ અને કેવલ ગોપીજનો છે અને આવો અસહ્ય વિરહ, વિલક્ષણ વિરહ તેમનું આ કીર્તનમાં અને પ્રસંગમાં આપણે દર્શન કર્યું. શ્રી વલ્લભાધીશ કી જય, ગોપીજન વલ્લભ પ્યારે કી જય.